એ મોઢવે બેઠી ચકલી મશિકાર મારે, મોઢવે બેઠી ચકલી મસ. એ ગભીર, આય આય,
હો ભીખાઈ,
ટાઈમ પાસ આયો, ટાઈમ પાસ આયો. હા હા, ચારનો કંટાળો આવતો તો એકલો ને એકલો કીધું કોક નીકળે અને ટાઈમ પાસ કરું.
શું કરો છો? કેમ ટાઈમ પાસ કરો એટલે?
આયરો આયરો ગોડા હાથ તો મિળાય, ઘરનો છે ને હાથ નહીં, જેમ શેટો શેટો જેમ ફરે છે.
શાંતિ.
કેમણી ગયો તો હોય?
પછી ખેતરમાં
હા, ક્ષેત્રમાં ગયો તો એમ.
બટાકા વાયા છે થોડાક?
બટાકા વાયો છે?
હવે પેલા ફેન્સી વાળી વાળો રહ્યું ને આપણે.
હા, એ તો ખબર છે મને ટેબો.
ઓવે, તમે શું કરો છો?
ઓવે ઓવે, હું આ ભાઈ તૈયારી કરું રહ્યો છું રાજવાહાની.
હવે તાપરી કરી છે એવું છે?
હોય હેલા ગભીર, આ વસમાં તો મને હમાસાર મળ્યા હતા કોક કે હા આનો ગોટો ઉપડ્યો છે કે ટાયડ જીન જાતો રે એમ હતો
હા, ના રે, તૈડ જીન ચો મરી જપરા એમ તો તરત તો તરત તો ચો એમ તો જવાનું છે, જિંદગી કાઢવાની છે હજી તો.
તો અલ્યા મને ભીખીમાં કહેતા હતા.
ભીખીમાં કહેતો હતો એ તો રહેવા એને કોમ શું છે બીજું?
ઓય
કોમ શું છે બીજું?
પણ હવે લાગતું નથી તને હા સડ્યો હોય એવો મારો બેટું.
હવે તો બધું દુઃખ મટી ગયું.
હમો છો હમણાંનો ડોશી ગુંદ વાટીને ખવડાયો લાગે
અમો તો થગે ગુંદ જ છે અમાર તો હવે.
એમ એમ.
હા, ગુંદ જ છે. કોણ
એટલે આમ કેટલા કિલો લાયો છે એમ છે એટલે એમ કામીનો ઉનાળા મેં.
કાયમી નો ગુંદ બે ટેમ ઉનાળામાં.
વાહ ભાઈ વાહ, પૈસા મને લાગે જો ખોણ જડી લાગે.
કોણ તો કોઈ જડી નથી, ભગવાન ઘેર ઉતર્યા છે.
હા, ભગવાન ઘેર ઉતર્યા છે તો ભગવાનને કહેતી કે મારા ઓગણામાં બે ચાર પગલા પાડે હમું આવે મારે થોડું
હોવે, એમ પગલા પાડતા હશે ભગવાન?
તો.
એ તો જેના નસીબ.
એટલે જેના નસીબ એટલે કોઈ સમજો ને ગોળ ગોળ ભમાઈ ભમાઈ શું કે છે આમ ડાયરેક્ટ ક્યાં વાત ના
તમને નહીં ખબર એમ? છોકરો નોકરી ગયો છે આપણે હવે નથી ખબર?
ચારે લ્યા. એટલે કંપનીમાં જો છે પ્રાઇવેટમાં.
કંપની નહીં, સરકારી નોકરી જ છે.
હા, એમ
ગોમાં વાહ વાહ થઈ રહી છે ને, તમને ખબર પડ્યાવાની શું મસ્તી કરો હો તમે યાર?
એવું છે એમ.
આવી મસ્તી ના કરવાની હો, ખબર હોય ને જુઠ્ઠું ના બોલવાનું.
હમ એમ નોક એટલે આ તો કોન્ટ્રાક્ટ ઉપર જોવે છે કે કાયમી માટે?
ના રે, સાહેબ બન્યો છે,
એમ સાહેબ બની ગયો મારો હોય છે, મારા વાળો કોઈ કરે એમ લાગતો નથી.
બેંકમાં લાજો.
બેંકમાં શું વાત કરે છે?
હા, એસબીઆઈ બેંકમાં લાજો.
પ્રાઇવેટ હશે બેંક મોટી એમ, સરકારી છે એમ?
એસબીઆઈ મોટી બેંકમાં. હા, સરકારી કે આપણે એસબીઆઈ બેંક નથી?
પણ પગાર ઘણો નહીં હોય, તમે ભલે ગમે ચીકો, પણ આપણે
પગાર તો
દસ હજાર હશે તો
ના રે, છે એમ તો પગાર તો
કોઈ ઘણો ના હોય. હેડો જોર મારી બાર હજાર હશે, વધારે થોડો હોય પગાર.
ના રે, એમ તો માપનો જ છે મૂળ તો સિત્તેર હજાર જેવો છે.
કેટલો?
સિત્તેર છે, ઘણો નહીં.
સિત્તેર હજાર પગાર છે?
હા, બેંકમાં તો પગાર હોય ને ભાઈ, એટલે મેન સાહેબ છે.
શું વાત કરે છે? એવું છે એમ એમ
હા, મેન સાહેબ. કોઈ ના ના, ઉપર બેહીન સાહેબ ઓફિસમાં
મેનેજર હશે તો ઓવે મારો બેટો, વાહ ભાઈ વાહ.
ઓફિસમાં બેહી રહ્યા સાહેબ.
એટલે કીધું હાનો ગોટો અને સડતો દર શિયાળામાં, હવે ચમ સડતો નથી?
પણ છોકરો જાય તો ખરી, મહેનત કરી હતી બાપડે.
ના ના, મહેનત તો કરી હતી, મહેનત તો ભાઈ આ તો આ તો કિસ્મત ના ખેલ છે. મહેનત ભગવાન તો મારે મજૂર ચાલુ જ છે, કોમકાજ પોસવાનું તૈયારી કરે છે, એને મેળ પડી જાય ગમે ત્યારે એમ.
તમારા ભગવાન શું કરે છે? એવું છે, એવું છે.
ઓય
તો પાણી બીજું નથી વાળવું?
પાણી તો ચમ
પાણી વાળવું તો આપણે પેલું પાવું છે થોડું.
એટલે કોણ પાઈ આલે?
તમે પૈસા લો તો હું પૈસા રોકડા આવી ગયું,
વાહ ભાઈ વાહ, હવે તો શેનો ગોઠે સિત્તેર હજાર પગાર આલે છોકરો છે, હવે તો પાછો શેનો પડે? અરે એવું છે,
રોકડા આવી ગયું. ચાર પાવું છે આપણે ઓમાં.
મારે તો ગુડમ વા આવેલો છે. હું પૂછ્યું પેલા ભગલાને વા પાઈ આલે તો તમને.
પગલો પૈસા લો તો કહેજો પાંચસો રૂપિયા વાપરવા આવ્યું હો, પાંચસો વાપરવા આવ્યું.
ઓવે મને હવે હા સર એવું થાય છે
અને ખાતરે પૂંખવાનું છે.
એમ. હા થોડા અમારે તમે ઘેર જવું મોડું થાય, તમારે કેમ નહીં જવું છે એમ?
અમારે તો બસ ઘેર જવું છે. આમ પાછું મારે વાહો અવરાય એમ નહીં, એટલે થોડી બત્તી બીજી મારજો હમણાં હો.
હા હમ હો બત્તી મારશો.
હો
હા તમને પાડોશી કોમ ના આવે કોણ આવે?
કોણ આવે?
સારું હેડો,
તમે ત્યાં ટેકો કર્યો, હું એમ તો ચિંતા ના કરવાની, પૈસે ટકે.
પૈસે ટકે સારું એમ તો હવે તો વધો નહીં હેડો.
હો આવજો તાર.
હો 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 બોલો. મારો બેટો મને તો રેકોર્ડ તોડ્યો છે લ્યા. મારા વાળે આબરૂ કાઢી ને ઓના વાળે તો આબરૂ રાશી ખરેખર હો. મેં તો કીધું મારો ઓછો નહીં લાગે નોકરી, લાગતો ને તો નોકરી જાય. ઓ મારો ઓછો જો નોકરી સિત્તેર હજાર પગાર. આહા હા હા, સિત્તેર હજારમાં તારે જમીન બંગલા રાખશે. અરે હવે અરે મને સાઈડ નહીં મારવા છે. મારા વાળે કોઈ નજર માર્યું નથી. આ તો ઘેર એનો દોરડો કઈ નાખવું છું વારું કે આટલા આટલા દાડાથી મજબૂરી કરી શું કર્યું હતી? હા હા, આજ તો કાં તો ભગો ને કાં તો આ ભીખો ને. હા હા,
હા, મારા કાકો આવે રહ્યા છે હો. આ બાજુ તો થોડા પૈસા લે, મારે સાયકલ હમી કરાવે. મારા કાકો આયા. પણ શું છે?
તારા કાકો તો જિંદગીનો આયેલો છે લ્યા.
એટલે પણ શું છે તમારે?
અલ્યા પેલા કબીરાનો છોકરો બેંકમાં મેનેજર બન્યો, સિત્તેર હજાર પગાર છે.
એ તો છોકરી પેલા મને સાયકલ ને આપણે રીંગુ નખાવી દૂધ આલવા કોમ આવશે. પૈસા આલતો થોડા.
અલ્યા સાયકલ ની વહુ એનો સિત્તેર હજાર પગાર હોભળ્યો તો મારા કોનના ઢાક ખુલી ગયા લ્યા.
એટલે તાક શું કરવા ખુલી જાય?
હે હવે તારે શું કરવાનું છે?
ચમ ખુલી જાય? એટલે શું કરવાનું છે? અમે તો જે કરે એ કરે લા ઘેર.
એવું છે એમ પગલા પરણાયો નહીં ખરેખર.
તો હા, તો પરણાવો તો પડશે જ કે કાકા.
અલ્યા પણ એને નોકરી લાગી તે તી શું કર્યું? આટલો ટાઈમ શું કર્યું તી એમ કહું છું.
તો મહેનત તો કરે હતો, જેટલી થાય એટલી કરે છે. કોમમાંથી ઊંચા આવે તારે કે તો
એમ નથી કેતો, આ એની હા સડતો તો ટેડ જીમ જાતો રે એમ હતો, પણ મારો ઓળશો મેં જોયો છે ને તો ચેવો ખડતલ ને ચેવો વકર્યો છે.
હા. પણ તમે શું કરો આટલા બધા હુક લકડી થઈ જાઓ? કોકની ચિંતા એમ ને ચિંતા એમ.
એટલે ચિંતા તો થાય ચમ એને નોકરી મળીને આપણે મારું બધું આપણે તો કિસ્મત ના ખેલ છે.
ચિંતા જો કરવાની આવે, આપણે મહેનત બીજી કરો, એમાં ના થાય તો આપણે ઢોર નહીં રાખતા, પંદર હજાર પગાર નહીં આવતો.
ચી બીજી મહેનત કરવાની એમાં પછી? અલ્યા પણ ઢોર આશે કોઈ કરોડપતિ ના થવરા આ તો આ બે વારમાં કરોડપતિ થઈ ગયા હે.
કોણ કહેતું તું ઢોર રાખે કરોડપતિ ના થવરાય?
હા હું કઉ છું વળી ચમ
કોણ કહેતું? હાલ ભેંસોનો ભાવ અભળ્યો છે?
એટલે કહો ભેંસો ડેરીને થોડી હાલવાની હોય, દૂધ હાલવાનું હોય.
દૂધ નહીં, ચાર ભેંસો મોટી કરી અને વિવાહ થાય એટલે એક એક લાખની ચાર વેસે તો એની બહાર નહીં.
હા હા હા,
ચાર લાખ ડાયરેક્ટ ડાયરેક્ટ.
ચાર લાખ રૂપિયા ડાયરેક્ટ ખાતા, ડાયરેક્ટ ખાતામાં ચાર લાખ રૂપિયા.
હા, થોડું સમજો.
અલ્યા એ તું એવું નોલેજ મન મત આલ, એવી ગણિત એવું ગણતર થી પેલું ગણ્યું હોત ને તો આટલી તું યાર મોટો બેંકમાં.
હા, એ તો ગણતર રાખવું પડે, રાખવું પડે ગણતર. તમે ગણતર રાખ્યું નહીં એટલે જ તાર આવું શું છે.
એટલે પણ એની મળી જાય આપણે જેમ આપણે જેમ સેટિંગ ના આવ્યું એમ પૂછું હું, ક્યારે મળશે?
આપણે મળશે, મેં કીધું જ ખરા.
આ બે હજાર પચીસ, આ બે હજાર પચીસ આવી ગયું.
હું હવે હું હવે હા,
આજથી બે હજાર પચીસ ચાલુ થઈ ગયું, આજથી બે હજાર પચીસ બે ગયું.
એટલે એટલે બે હજાર છવ્વીસ તો આપણે કરોડપતિ થા.
વાતું વાતું કરવામાં ને વાતું કરવામાં. ઓહ બે હજાર છવ્વીસ મને તો
સારી, તમે હવે ઘેર હેડજો, મને બે રૂપિયા આલો અને ટાયર નખાવાય અને બ્રેકો અમે કરાવે.
અલ્યા તે ટાયર ને બ્રેકઅપ ને બહીન બહીન લઈ લઈ અને ધોચાના ને આ બુસ્કુટ ને નથી રેવા દીધા.
હા,
હવે તો
એ તો હવે મળી જાય પાછા. હેડજો.
ઘરનો ને ઘાટનો મને તો એ તે બરબાદ થઈ ગયો છો હો.
હા, એટલે હેડો, હાલ ઘેર હેડો તમે.
એમ નહીં,
કુક વાપરે વાટમાં, કુક વાપરે. હા
એમ નથી કેતો હું, ઘરની વાત તો ઘરમાં રખાય મને ખબર છે, પણ મારું બેટું છે ને જોકી પણ સિત્તેર હજાર પગાર એને પેલા ને
હા, નકે બળવરા ના કોકનું સારું થતું ને તો બળવાનું ના કાકા.
હું હું તો બળું છું, હું બળું છું લે, હું બળું છું, હું બળું છું લે.
તો બળો તો કે ઘેર ચો મારવાની વાત આવે છે હોય. બળો ને બળો તો ભગવાન કોઈ દાડો સારું ના કરે આપણું. હોય
તો મારે બેટી એને એમ શી રીતના નોકરી મળી?
તો બાપડે મહેનત કરતો હતો ને, પોસ વર્ષથી એક ધારી મહેનત કરતો હતો, ખાવાય ના ખાતો ખાવાય.
મને મહેનત તો ભગા તું એ કરતો, હું જયારે જોઉં તું સોપડી લઈને બેઠો હતો, હું જોઉં તને.
પણ માર તો જો હું મહેનત કરવા વગી મગજમાં બેહે નહીં એટલે તમે કહો સોણ પાછું કરજે, તાર વાડી આવજે, કોની ઢોર પાજે, એટલે મગજમાંથી અડધું તો નીકળી જ જાય.
હા હા એ ખરું મારું બેટું ને. હમ
પેલા પાવરફુલ મગજ છે, કોમ બોમ કરે ને ખાલી ઓસવાનું બસ બેઠું બેઠું.
હારો સિત્તેર ને સિત્તેર ને બાર મહિનાનો હે.
હવે આમ તાકો આમ સિત્તેર આપણે ટોટલ મારવાની જરૂર નહીં, આપણે મોઢામાં નહીં આવે ખાવા હાલભાઈ.
હા
આપણે મહેનત રાખો ચાલુ અને ધંધો કરો.
હા મારો બેટો મને એમ કહેતો હતો કે ભીખા કે તારે કે મારે પોણત કરી આલવું પડશે ને કે મારે સાપરી હોર રાખજે કે હું તને મજૂરી આલ્યો. મારા બેટો ચો મારા પાસે ઉછીને લેતો હતો ને મને હવે મજૂરી આલતો થઈ ગયો છું.
મજૂરી આપણે કરવાની છે એમ વાત કરું છું. કોકની ચિંતા કરો જ મને, મગજમાં કોકની ચિંતા લાવવાની જ નહીં. કોકનું વિચારવાનું, આપણું વિચારવાનું, પોતાના પોતાના હાથે ઊંચું થવાનું છે. જો હા
એ મને હું તો પોતાના હાથે ઊંચો થું ને પોતાના પગે ઊંચો થું, પણ આ શું છે આ મગજમાં ચિંતા થાય છે મારી હારી.
હા હા, કોઈ ચિંતા ના કરવાની. હેડો હવે ઘેર નહીં, રોટલા શાક ખાઈને મસ્ત હુઈ જો, હવે આરામ કરો.
મારું બેટું સિત્તેર સિત્તેર.
એ હવે સિત્તેર સિત્તેર પાસે કરજો તો ના મને હેડ હમણાં તૈયારી રાહો પર હમણાં આખો દાડી ચિંતા કરી કરશો. હેડો.